લગ્નના પહેલા જ મહિને આપી રાધિકાએ સૌથી મોટી ખુશખબરી, પ્રેગ્નન્સી કીટ સાથે સોશિયલ મીડિયામાં વીડિયો થઈ રહ્યા છે વાયરલ. મિત્રો, ભારતના સૌથી ધનિક વ્યક્તિ Mukesh Ambani એ તેમના નાના પુત્ર અનંત અંબાણીના લગ્નમાં પાણીની જેમ પૈસા ખર્ચ્યા છે. માર્ચ 2024માં તેમના વતન જામનગરમાં 3 દિવસની પ્રી વેડિંગ પાર્ટીના આયોજનથી માંડીને ફ્રાન્સમાં ક્રૂઝ પાર્ટી અને ત્યારબાદ લગભગ એક સપ્તાહ સુધી ચાલનાર આ ભવ્ય લગ્નમાં દેશ અને દુનિયાની તમામ મોટી હસ્તીઓએ ભાગ લીધો હતો. ત્યારે અંબાણી પરિવારની નાની વહુ રાધિકા મર્ચન્ટે એક ગુડ ન્યૂઝ આપ્યા છે. અંબાણી પરિવાર માટે તેઓ નસીબદાર સાબિત થયા છે. મિત્રો, 12 જુલાઈ 2024ના રોજ રાધિકા મર્ચન્ટ સાથે તેમના પુત્ર અનંત અંબાણીના ભવ્ય લગ્ન પછી અંબાણીની નેટવર્થમાં જબરદસ્ત વૃદ્ધિ જોવા મળી છે. લગ્નમાં આડેધડ ખર્ચ કરવા છતાં Mukesh Ambani ની સંપત્તિમાં ઘટાડો થયો નથી, હકીકતમાં તેમાં વધારો થયો છે. મીડિયા રિપોર્ટ અનુસાર લગ્ન પછીના માત્ર 10 દિવસમાં જ અંબાણીની કુલ સંપત્તિમાં 25,000 કરોડ રૂપિયા, લગભગ 3 બિલિયન ડોલરનો વધારો થયો છે. બ્લૂમબર્ગના અહેવાલ મુજબ 5 જુલાઈ 2024ના રોજ અંબાણીની કુલ સંપત્તિ લગભગ 118 બિલિયન ડોલર હતી. 12 જુલાઈ સુધીમાં આંકડો વધીને 121 બિલિયન ડોલર થઈ ગયો છે. આ ઉછાળાએ વૈશ્વિક સંપત્તિ રેન્કિંગમાં Mukesh Ambani ના સ્થાનને પણ વધાર્યું છે, જે તેમને વિશ્વના સૌથી ધનિક પુરુષોમાં 12માંથી 11મા સ્થાને ખસેડ્યા છે. તે જ સમયે તે એશિયાના સૌથી ધનિક વ્યક્તિ પણ છે. સંબંધ નક્કી થતાં જ શેર બમણા થઈ ગયા. મિત્રો, અંબાણીની નેટવર્થમાં આ વધારો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના શેરના મજબૂત પ્રદર્શનને આભારી છે. લગ્નના દિવસે રિલાયન્સના શેરમાં 1 ટકાનો વધારો જોવા મળ્યો હતો. આ શેર છેલ્લા મહિનામાં 6.65% વધ્યા છે અને છેલ્લા 6 મહિનામાં 14.90% વળતર આપ્યું છે. આ સકારાત્મક કામગીરીએ અંબાણીની નેટવર્થમાં વધારાને ટેકો આપ્યો છે. મિત્રો, Mukesh Ambani એ અનંત અને રાધિકાના ભવ્ય લગ્નમાં મોટી રકમ ખર્ચી હતી, પરંતુ તેમના ખર્ચ કરતાં અનેક ગણી કમાણી કરી લીધી હતી. આ રીતે નાની વહુ રાધિકાનું પગલું અંબાણી પરિવાર માટે ખૂબ જ શુભ સાબિત થઈ રહ્યું છે. મિત્રો, આ સિવાય રાધિકાએ બીજી પણ એક ખુશખબરી આપી છે. સોશિયલ મીડિયામાં થઈ રહેલી એક તસવીરમાં સાફ સાફ જોવા મળી રહ્યું છે કે રાધિકા મર્ચન્ટ પ્રેગ્નેન્ટ છે. જો કે આ ફોટામાં કેટલું સત્ય છે, આ વાતની પુષ્ટિ અમે નથી કરતા. મુકેશ અને નીતા અંબાણીએ અનંત રાધિકાને તેમના લગ્ન પર અદ્ભુત ભેટ આપી.
anant Ambani અને રાધિકા મર્ચન્ટ માટે એક ભવ્ય પ્રી વેડિંગ અને વેડિંગ ફંક્શનનું આયોજન કરવા ઉપરાંત માતા પિતા Mukesh Ambani અને નીતા અંબાણીએ પણ નવવિવાહિત યુગલોને કેટલીક અદ્ભુત ભેટ આપી હતી. ડેકન હેરાલ્ડના અહેવાલ મુજબ, મુકેશ અને નીતાએ દંપતીને પામ જુમેરાહમાં 3000 ચોરસ ફૂટના વિશાળ વિસ્તારમાં ફેલાયેલું એક આલિશાન ઘર ગિફ્ટ કર્યું છે. આ લક્ઝુરિયસ ઘરમાં 10 બેડરૂમ અને એક પ્રાઇવેટ બીચ છે અને તેની કિંમત લગભગ 640 કરોડ રૂપિયા છે.